સમાચાર ભિલોડાથી સામે આવી રહ્યા છે. ભિલોડા પંથકમાં વરસાદથી ધોધ ફરીથી જીવંત બન્યા છે. સીઝનમાં પહેલીવાર સુનસર ધોધ જીવંત બન્યો છે. સુનસર ધોધનો આહલાદક નજારો સામે આવ્યો છે. અરવલ્લીની ગિરિમાળા પરથી પાંચસો ફૂટની ઊંચાઈથી વહેતા ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. દર વર્ષે સુનસર ધોધ એક્ટિવ થાય તે માટે પ્રવાસીઓ રાહ જોતા હોય છે, ત્યારે દૂર દૂરથી સહેલાણીઓ આ ધોધમાં નાહવાની મજા માણવા આવતા હોય છે. ત્યારે સુનસર ધોધ સિઝનમાં પહેલીવાર એક્ટિવ બન્યો છે. ભિલોડાથી બાર કિલોમીટર દૂર ભિલો મુનાઈ ગામ પાસે સુનસર ગામે ધરતી માતાના મંદિર પાસેથી આ જે ધોધ છે તે વહેતો હોય છે, ત્યારે સિઝનમાં પહેલીવાર આ ધોધ એક્ટિવ બન્યો છે. પાંચસો ફૂટની ઊંચાઈથી વહેતો ધોધ છે તે એક્ટિવ બનતા અદ્ભુત નજારો સામે આવી રહ્યો છે. તો જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ શકો છો સમાચાર એકત્રીસ પર કે સુનસર ધોધ છે તે સિઝનમાં પહેલીવાર એક્ટિવ બને છે. ધોધ એક્ટિવ થતાં આહલાદક દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો સિઝનમાં પહેલીવાર ધોધ એક્ટિવ થતાં જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, લોકો દર વર્ષે આ ધોધે નહાવાની મજા માણવા માટે આવતા હોય છે. ત્યારે પરિવાર જે સહેલાણીઓ છે તેમાં પણ હવે ઉત્સાહનો માહોલ, કારણ કે સિઝનમાં પહેલીવાર ધોધ એક્ટિવ બને છે. આહલાદક દ્રશ્યો ધોધના સામે આવ્યા છે.